રોટરી ક્લબ ઓફ પાલનપુરની સિટી દ્વારા દર વર્ષ જિલ્લા ખા- માટે સારું કામ કરતા વ્યક્તિને શોધી બનાસ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બનાસ રત્ન તરીકે બનાસ ડેરીના મેનેજિંગ ડાયરેક્ટર સંગ્રામભાઈ ચૌધરીને પસંદ કરવામાં આવ્યા હતા. જેથી રોટરી ક્લબ પાલનપુર સિટી દ્વારા પાલનપુર એક હોટલ ખાતે બનાસ રત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આ પ્રસંગે મુખ્ય મહેમાન ડોક્ટર ડોક્ટર શશાંક રાઠોડ, પ્રમુખ મહેન્દ્ર પટેલ, સેક્રેટરી મુકેશ લા- બાલાણી, પ્રોજેક્ટ ચેરમેન નિકુંજ વ્યાસ સહિત રોટરી ક્લબ પાલનપુર સિટીના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
palanpur સિટીની સ્થાપના બે હજાર પાંચમાં થયેલી. એ જ વર્ષથી, બે હજાર પાંચ છથી અમે બનાસ રત્ન એવોર્ડથી વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરીએ છીએ અને લગભગ અત્યાર સુધીમાં ઓગણીસ મહાનુભાવોનું અમે સન્માન કરી ચૂક્યા છીએ. કોરોનાના બે વર્ષ સિવાય સતત અમે આ એવોર્ડ આપતા રહ્યા છીએ. આજે ડેરીના એમડી શ્રી સંગ્રામસિંહ ચૌધરી, એમને આજે અમે આ એવોર્ડથી સન્માનિત કર્યા છે. એમની વિશિષ્ટ કામ કરવાની પદ્ધતિ અને બનાસ ડેરીને વધુ ઊંચાઈએ લઈ જવામાં એમનો ફાળો, એ બધી વસ્તુને ધ્યાનમાં રાખી એમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ કામ કરવામાં અમારી ક્લબ ખૂબ જ મહેનત કરે છે વ્યક્તિને શોધવામાં અને એ પ્રમાણે એને સન્માનિત કરવામાં. અમે સંગ્રામસિંહ ચૌધરીને સન્માનિત કરતા બહુ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને આ પ્રોજેક્ટ અમારો સતત ચાલતો જ રહેવાનો છે. આભાર.
આપનું નામ કયું?
અ, નિકુંજ વ્યાસ, રોટરી ક્લબ palanpur સિટી, બનાસ રત્ન એવોર્ડ અ, કમિટીના ચેરમેન.
રોટરી એ જીવન જીવવાની એક ઉત્તમ પદ્ધતિ છે. Rotary International puts self service before self અને જનસેવા એ પ્રભુ સેવા છે. ઈશ્વરને જો પ્રાપ્ત કરવો હોય તો બીજાના ભલા માટે કામ કરવાનું જો શીખવું હોય તો રોટરીના ચાર્ટરમાં છે અને એ ભાવથી રોટરીએ જે અ, મારી.